વડોદરામાં ચેઇન સ્નેચિંગની ઘટનાઓમાં ક્રાઇમ બ્રાન્ચ પોલીસને મોટી સફળતા મળી છે. ગતરાત્રે Vadodara crime branch police Jambua bridge નજીક પેટ્રોલિંગમાં હતી ત્યારે નંબર પ્લેટ વગર બાઇક ચલાવતા શખ્સને રોકવાનો પ્રયાસ કર્યો હતો, જોકે ભાગવા જતા પોલીસે દબોચી લીધો હતો. જેની તપાસ કરતા શખ્સ રાજકોટના કુવાડવાનો અજય માનસિંહ પરસોડા હતો, જેની સામે અગાઉ પચીસ જેટલા ગુના નોંધાયેલા છે. પોલીસે તેની પાસેથી પિસ્તોલ કબજે કરી હતી. પોલીસની તપાસમાં લક્ષ્મીપુરા અને માંજલપુર વિસ્તારમાં થયેલા ચેઇન સ્નેચિંગ અને મકરપુરામાં બાઇક ચોરીનો ભેદ ખુલ્યો હતો. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે પત્રકાર પરિષદ યોજી જાણકારી આપી હતી.
વડોદરા શહેર લક્ષ્મીપુરા પોસ્ટેના મહાદેવ મંદિર ખાતે તારીખ આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ મંદિરમાંથી વૃદ્ધ મહિલાના ગળામાંથી ચેઇન સ્નેચિંગનો ગુનો બનેલ. તે જ દિવસે માંજલપુર ખાતે પણ ચેઇન સ્નેચિંગનો ગુનો બનેલ અને મકરપુરા પોસ્ટે ખાતે એક બાઇક ચોરીનો ગુનો બનેલ, જે અંતર્ગત માનનીય સીપી સાહેબ, એડિશનલ સીપી સાહેબ, ડીસીપી સાહેબ નાઓના સૂચના અને માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્રણેય ગુના ડિટેક્ટ કરવા માટે કાર્યરત હતી. જે અંતર્ગત ક્રાઇમ બ્રાન્ચની ટીમ ગઈકાલે પેટ્રોલિંગમાં હતી. જાંબુઆ બ્રિજથી જાંબુઆ ગામ તરફ જવાના ટીપી રોડ ના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે વખતે એક બાઇક ત્યાંથી આવે છે નંબર પ્લેટ વગરનું અને જ્યારે એની પૂછપરછ માટે બોલાવાય છે ત્યારે તે વાળીને ભાગી જવાનો પ્રયત્ન કરે છે. ત્યારે ટીમ દ્વારા તેની પૂછપરછ કરવામાં આવે છે. તેની પાસે પૂરતા ડોક્યુમેન્ટ નથી હોતા અને એની પાસેથી એક પિસ્તોલ મળી આવેલ છે, જે અંતર્ગત ડીસીબી પોસ્ટે ખાતે અલાયદો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને તેની તપાસ ચાલુ છે. આ કેસમાં જે આરોપી છે, આરોપીનું નામ છે અજય માનસિંહ પરસોંડા, તેની ઉંમર પચીસ વર્ષ છે. તેની ધરપકડ કરવામાં આવી છે. તેની સામે પચીસથી પણ વધુ ગુનાઓ અગાઉ નોંધાઈ ચૂકેલા છે અને તેની ધરપકડની સાથે વડોદરા શહેરના ત્રણ ગુના ડિટેક્ટ થયા છે અને રાજકોટ શહેરમાં બે ગુનામાં તે નાસતો ફરતો હતો અને તેની વધુ પૂછપરછ જારી છે. અગાઉ જે લક્ષ્મીપુરા અને માંજલપુર ખાતે જે ચેઇન સ્નેચિંગના ગુના બન્યા હતા તેમાં પૂરેપૂરો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે. આમાં આ જે છે એની સાથે વધુ કેટલા માણસો સંડોવાયેલ છે તે બાબતની વધુ તપાસ જારી છે. શક્યતા રહેલી છે, તેની વધુ તપાસ જારી છે. બેઝિકલી એની એમો એ પ્રકારે હતી કે કોઈ પણ એક જગ્યાએ જઈને ચેઇન સ્નેચિંગને અંજામ આપવું અને પછી એ જગ્યાએથી બીજી જગ્યાએ ભાગી જવું, પોતાના નંબર ચેન્જ કરતા રહેવું, પોતાના જે ગાડી છે તેના નંબર એમાં કાળા કાચ, કાળા કલરવાળી, મતલબ બ્લેક ફિલ્મવાળી ગાડી વાપરવી અને વિધાઉટ નંબર પ્લેટવાળી ગાડી વાપરવી અને એક જગ્યાએથી બીજી જગ્યાએ મૂવ કરતા રહેવું. આરોપી મૂળ રાજકોટનો છે, કુવાડવા રાજકોટ શહેરનો છે. આરોપી પાસેથી એક દેશી કારતૂસ મળી આવી છે, જેમાં એક મેગઝીન છે, તેમાં રાઉન્ડ નથી મળી આવેલા. તે સુરેન્દ્રનગરથી પરચેસ કરેલા હોય તેવું જાણવા મળેલ છે. તેની વધુ તપાસ જારી છે. એનો મુખ્યત્વે એમો એવી હતી કે જ્યારે પણ કોઈ સામેવાળો વ્યક્તિ જ્યારે ચેન સ્નેચિંગ કરે અને ત્યારે પ્રતિકાર કરે ત્યારે તે હથિયારનો સામેવાળાને ડરાવવા માટે ઉપયોગ કરતો હતો. હા, આ કેસમાં જ્યારે આરોપી અહીંયાથી જે મુદ્દામાલ ચેન સ્નેચિંગમાં એને મેળવેલ તે અલગ અલગ જગ્યાએ જઈને વેચવાનો પ્રયત્ન કરતો હોય છે, જેમાં આ કેસમાં આઠ તારીખે આરોપીએ મુદ્દામાલ જે ચોરીથી કબજે કરેલ અને એ મુદ્દામાલ અહીંયા વેચવા માટે આવેલ અને તે બાબતે તેની ધરપકડ કરવામાં આવેલ છે.